પાદરામાં સમસ્ત હિન્દુ બારીયા સમાજ દ્વારા ચોવીસમો સમૂહ લગ્નમાં ચુમ્માલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાદરામાં સમસ્ત હિન્દુ બારીયા સમાજ ટ્રસ્ટ પાદરા દ્વારા ચોવીસમો સમૂહ લગ્ન ઉત્સવ મહાપ્રભુજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. સમસ્ત હિન્દુ બારીયા સમાજ ટ્રસ્ટ પાદરા દ્વારા ચોવીસમો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચુમ્માલીસ ગરીબ વર્ગની દીકરીઓના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા. દેખાદેખીમાં આંધળો ખર્ચ ના કરે તે હેતુસર સમાજમાં આ સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ચુમ્માલીસ યુગલોએ સમૂહ લગ્નમાં ફેરા ફરી લગ્નગ્રંથિથી જોડાઈ લગ્ન જીવનની શરૂઆત કરી હતી, જેમાં સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા સહિત પાદરાના યુવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત સમાજના આગેવાનો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. નવદંપતીઓને દાતાઓ દ્વારા વિવિધ ઘર સંસારની લગતી વસ્તુઓની ભેટ અપાઈ હતી.
પાદરા તાલુકા સમગ્ર હિન્દુ બારીયા સમાજ તરફથી દર વર્ષે આ જગ્યાએ થાય, ગમે ત્યાં, દર વર્ષે અમારે ગરીબ છોકરીઓને અમે અહીંયા એક સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. ગઈ સાલ તેતાલીસ હતી, આગળ ચુમ્માલીસ છે. અમારા સમાજની અંદર કોઈ પ્રમુખ કે કોઈ ઉપપ્રમુખ કે કોઈ મંત્રી એવું કશું નહીં, બધા જોડે મળીને કામ કરીએ છીએ. અને અમારો ધ્યેય એક જ હોય કે અમારી છોકરીઓને જેટલું વધારે મળે એટલો અમારો આનંદ. આજે અહીંયા આપણા ચૈતન્યસિંહ બાપુ આવ્યા હતા, આપણા સંસદના ઉમેદવાર જસુભાઈ રાઠવા બી અહીંયા પધાર્યા હતા. અહીંયા અમારું રિબિન કાટ્યું, ઉદ્ઘાટન કરીને એમણે પ્રચારમાં જવાનું હતું તો વધારે રોકાયા નથી અને તે ગયા છે.